નર્મદાના દેડિયાપાડા સહિત સમગ્ર પંથકમાં ભારે વરસાદ નોંધાયો, ત્યારે દેડિયાપાડાની ધામણ ખાડી પરના પુલ ઉપર વરસાદના પાણી ફરી વળ્યા હતા. ડેડિયાપાડા તાલુકામાં છેલ્લા સતત પડી રહેલા વરસાદના કારણે ધામણ ખાડી, તરાવ નદી, દેવ નદી, કરજણ નદી બે કાંઠે વહેતી થઈ. ઉમરપાડા તાલુકામાં ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ ખાબકતા દેડિયાપાડા તાલુકામાં થઈને વહેતી કરજણ નદીમાં પણ પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા છત્તરસિંહ. છત્તરસિંહ, જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, ડેડિયાપાડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, શું વિગતો મળી રહી છે હાલમાં?
હાજી, દેડિયાપાડા તાલુકા દેડિયાપાડા સહિત સમગ્ર તાલુકામાં આજે ચોવીસ કલાકમાં ભારે વરસાદ થયો હતો અને દેડિયાપાડા ખાતે ધામણ ખાડી બે કાંઠે વહેતી હતી અને ઉમરપાડામાં અગિયાર ઇંચ વરસાદ થતા દેડિયાપાડા તાલુકામાં થઈને વહેતી કરજણ નદી એ બે કાંઠે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, બે કાંઠે વહેતી થઈ હતી. અને દેડિયાપાડા તાલુકામાં એક દેવ નદી છે, મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્ય વચ્ચે દેવ નદી આવેલી છે, એ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરવાથી સરીબારના ખેડૂતોના ત્રણ થી પાંચ ખેડૂતોના ખેતરો સંપૂર્ણ ધોઈ નાખ્યા હતા અને માલ સામાન સહિત ખેતરમાં વાવેલા પાકો સહિત એ પાણીમાં વહેતા થઈ ગયા હતા. અને હજુ પણ દેડિયાપાડા તાલુકામાં વરસાદ ચાલુ છે અને સમગ્ર નર્મદા જિલ્લામાં પણ મેઘમહેર ચાલુ જ છે.
જી જી, આભાર માહિતી આપવા માટે.